સુરતના ઉધના વિસ્તાર ખાતે યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત થવા જઈ રહી છે, જેમાં 54 લેવલ 3નું વિશાળ આઈસીયુ અને મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓથી સંકળાયેલી હોસ્પિટલમાં ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાની ઇસીએમઓ એટલે કે કૃત્રિમ હૃદય અને ફેફસા ટ્રીટમેન્ટ સેન્ટર સાથે 24/7 હોસ્પિટલમાં દરેક રોગના નિષ્ણાંત ડોક્ટરની ટીમ સેવામય રહેશે. આ હોસ્પિટલમાં પ્રથમ interventional pulmonology unit, bronchoscopy centre, cardiac અંતર્ગત સૌ પ્રથમ યુએસની જીઈ આઈજીએસ 320 ઓટોરાઇડ તેમજ હાર્ટ સર્જરી માટેની નવીન હાર્ટ લંગ મશીન, દક્ષિણ ગુજરાતનું સૌપ્રથમ ક્વાટરનરી કેર હોસ્પિટલ અને અમેરિકા, જર્મન અને યુકેની એડવાન્સ રેડિયેશન ટેકનોલોજીના માધ્યમથી ન્યુરો સર્જરી સેન્ટર એટલે કે મગજ અને કરોડરજ્જુની સર્જરી અને સારવાર માટેનું યુનિટ, ઇન્ફેક્શિયસ ડિસીઝેસની સુવિધાઓ ઉપરાંત 200 બેડની 200 ડોક્ટરોના સહિયારા પ્રયાસોથી 2 લાખ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં નિર્માણ થયેલી હોસ્પિટલ કે જે ફક્ત 24 મહિનાના અંતરાળમાં સંપૂર્ણ વિકસિત કરાઈ છે, જ્યાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી અંતર્ગત કાર્ડિયાક કેથલેબ, કેન્સરના નિદાનમાં ઓન્કો કેન્સરની સર્જરી સાથે હાઈ એન્ડ રેડિયેશન સેન્ટર, મુખ્યત્વે ગર્ભસ્થ બાળકની ખોડ ખાપણની સમસ્યાને ઉગારતી ફિટોસ્કોપી સારવારની વિશેષ સુવિધાનો સંગમ યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સ્થાયી કરાયા છે. થોડા સમય પહેલાં જ surat એરપોર્ટને આંતરરાષ્ટ્રીય માન્યતા ઉપરાંત શહેરની આબરૂમાં વધારો કરતી વિશ્વની સૌથી વિશાળ ઓફિસ બિલ્ડિંગના નિર્માણથી શહેરમાં વિદેશી મહેમાનોની અવરજવર વધવાની સંભાવના છે. આજ સુધી શહેરીજનોને ઉચ્ચ તબીબી સારવાર માટે બીજા રાજ્યમાં અથવા વિદેશ જવું પડતું હતું, ત્યારે હવે શહેરની યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તમામ આધુનિક ઇલાજો સરળતાથી મળી રહેશે, જેથી સુરતમાં ખરા અર્થે મેડિકલ ટુરિઝમનો સૂર્યોદય થશે.
હું ડૉક્ટર ધવલ પટેલ, ન્યુરો અને સ્પાઇન સર્જન.
કઈ જગ્યા પર આપણે શરૂઆત કરી છે?
આ એક યુનિવર્સલ હોસ્પિટલ છે, જે સેન્ટર ઓફ સુરતમાં આવેલી છે. આ અમારી એક એવી અદ્યતન હોસ્પિટલ છે કે જે 200 બેડની હોસ્પિટલ છે કે જ્યાં બધી ફેસિલિટી, એકવાર જ્યારે દર્દી એન્ટર થશે તો એને તમામ પ્રકારની સુવિધા મળી શકશે. એ ચાહે પેટનો દર્દી હોય, માથાનો દર્દી હોય કે માનસિક દર્દી હોય, દરેક ટાઈપની ફેસિલિટી અમે પ્રોવાઈડ કરીશું.
જી સર.
આપનો પરિચય છે?
હું ડૉક્ટર દીપક વિરડિયા, હું ચેસ્ટ ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ.
યુનિવર્સલ હોસ્પિટલ જે છે, કઈ રીતની વિશેષતાઓ છે અને શું કહેશો?
એક તો એ છે, વિશેષતા એ છે કે કોઈ બી દર્દ અહીંયા બધાની સારવાર થશે. એવું નહીં થાય કે આ અમારા સ્પેશિયાલિટીમાં નથી. બીજું, બધી જ જે તકલીફો છે એની માટેની બધા જ પ્રકારની સુપર સ્પેશિયાલિટીની ટીમ છે, એટલે બધા જ ફૂલ ટાઈમ અવેલેબલ છે, અહીંયા જ હશે અને એની સેવા મળી રહેશે. અને બીજું છે કે અદ્યતન છે, જે હાઈએસ્ટ ટેકનોલોજી જેટલી જોઈએ એ બધી જ અહીંયા છે.
તો કેટલો ટોટલ સ્ટાફ હશે અને કઈ રીતની આખી આધુનિકતા?
અમારી 200 જણા તો ડૉક્ટર છે અને બીજો બધો આપણો સ્ટાફ જતાં ઓલમોસ્ટ 450થી 500 લોકોનો સ્ટાફ થશે.
સુરતીઓને શું કહેશો, ખાસ કરીને આટલી મોટી અદ્યતન?
સુરતીઓને ખાસ એ જોવાનું કે અત્યાર સુધી આપણે છે ને હેલ્થને ઇગ્નોર કરતા હોઈએ છીએ. અમે એવું નથી કહેતા કે બધા સારા જ રહેતા હોય હંમેશા, પણ હેલ્થને બી પ્રાયોરિટી આપવું જોઈએ. અને આપણે જેમ સુરતને ડાયમંડ ટેક્સટાઇલ સિટી બનાવ્યું એમ હેલ્થ સિટી બી બનાવીએ અને અમે એના માટે સુસજ્જ છીએ.
Arvind Rathod, ABC news Gujarat, Surat.